હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રણમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. હું ક્યાં આવી ગયો છું? દહ કોઈ યાદ આવી ગયો છું આટો મારવા. અને જો લાહું કરી નાખ્યું છે, જો લાહું કરી નાખ્યું છે. આજે આવ્યો છું દહ કોહીએ. ચલો ખેતર લાહું કરી નાખ્યું, હવે સાહ નાખવાના રહ્યા. બોલો જો વચમાં ટાંકો બની અહીંથી દેખાય, દહ કોહીએથી દેખાય. આ ગીરના એવડો ઊંચો ટાંકો બને છે, અહીંયા પાસેથી તો બહુ ઊંચો છે. ચલો હવે અમારે સાહ નાખવા અથવા ક્યારા કરવાના છે. જોઈ લ્યો, આ મહેશભાઈના મગ મહરાય છે. જોઈ લ્યો, આ સો આયરું કર્યું છું, વઢાઈ ગયા છે, મહરાય છે. હવે જોઈ લ્યો, જોઈ લ્યો, વાં બેઠા છે માણસો રાયણની ઓલી બાજુ. એટલા જ મગ છે બાકી. હવે ઓણ હું દહ કોઈ વાવવું નક્કી નથી થતું, માંડવી વાવવી કે સોયાબીન. કમલો ભગત, આ કમલો ભગત જો જાય. જોઈ લ્યો, મહેશભાઈ આમાં ઓરવીને વાવી દીધું છે હાથે. જો હમણાં બતાવું તમને. જો ઓરવણું ચાલુ કરી દીધું છે.
બે કાંડા.
ઉપર વાણી ફીટ
એ આને આજથી છે ને ભેગું ભરી જાય ડોલી.
ચાર દાંતે, ચાર દાંતે બોલ બોલ.
એ પારા ઉપર ઉઠમાં તો.
ઓણે ઉપર ફીટ
કેટલા જેવો દસ જેવો કે પાંચ?
દહ પારા આમાં વીખે તો જાવ છો તમે. હું ક્યાં ફીટ કરી ઠેઠ વાણી.
ફૂલભાઈ ફૂલભાઈ છે એટલે ન કરો. જો અહીંથી આમ તો વવાઈ ગયું ને આ માથે તો પી ગયું છે હતે. જો અહીંયા અહીંયા પી ગયું છે વરવણું અને આ વવાઈ ગયું, વાં સુધી વવાઈ ગયું છે. જો વાં ટ્રેક્ટર પડ્યું ત્યાં સુધી વરવણું. આંબા હોરી નાખ્યા, પી ગયું છે ત્યાં સુધી તો વાવીને. બેહવાની વ્યવસ્થા કેમ? જોઈ લ્યો મારા મિત્રો વાડીની રોનક, જો હિસકો જોઈ લ્યો છે ને. બાકી લીમડો એમપી વાળા મજૂર રહે છે અહીંયા, અહીંયા આમાં રહે છે. આ બેહવાનું વ્યવસ્થા એક ઓલી બાજુ, ત્રણ અહીંયા જોઈ લો, ઓરવાઈ ગયું છે.